જૂનાગઢના વંથલી પંથકમાં બારે મેઘ ખાંગા થાય તેવી સ્થિતિ સર્જાઈ છે. વંથલીમાં રાતથી ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જે યથાવત રહ્યો છે. વંથલી ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ મનમૂકી ખાબક્યો છે. અત્યાર સુધીમાં બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. નવલખી, શાહપુર, રવની સહિતના ગામોમાં ભારે વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.